ઢોર એમ કયો નહીં,
રેઢિયા ઢોર રખડે જો.
ત્યાં હું રેડિયર ઢોર લઈ જઈશ તમને. અમારે છે ને આ મગજમારી થઈ ગઈ છે ફૂલે ફૂલ.
આમ જો, આ અમારી રાધા ને એકદમ તૈયાર થઈ ગઈ છે. આ અમારો ફતુડો જોરદાર અને મસ્ત રહી છે જો. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધે મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો જો આપણે આજ તો રવિવારનો દિવસ મસ્ત મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને ખાસ કરીને તો શું છે ખબર તમને, આજે આજે અમારા ફેનિલ અત્યંતાના સ્કૂલનો કાર્યક્રમ છે રાસ ગરબાનો, અને એટલું જોરદાર આયોજન ને ફંક્શન રાખ્યું છે. અને ક્રિક બ્રશ ક્રિક ગ્રાઉન્ડ ને હે હા એ અહીંયા અમારે ડીઆર વર્લ્ડ આવ્યો છે ને એની પાછળના ભાગમાં એવું છે, બહુ મસ્ત ગ્રાઉન્ડ છે. એટલે ક્રિકેટનું જે બોક્સ હોય ને એ બોક્સમાં છે, પણ બહુ મોટું ગ્રાઉન્ડ છે. તો કાંઈ નહીં, પણ પણ એમાં એક જ ખાસ વસ્તુ છે, આજ સવાર દીનો વરસાદ બાકાજીકી બોલાવે છે. અને આ જો તૈયાર થઈને અમારી જો રાધા, કેમ છે રાધા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં જઈશો.
આમ જો, આ અમારી રાધા ને એકદમ તૈયાર થઈ ગઈ છે. આ અમારો ફતુડો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તમે તો પૈસા રાખું છું.
એને એને છે ને હજાર ચુંદડી પહેરાવી છે.
યાર.
રેવ હે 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 મસ્ત બધા તૈયાર થઈ ગયા છે.
એટલે નીચે ઉતર.
પણ હવે વરસાદ રહીને અને તો કાંક મજા આવે કા અત્યંતા. અને આ જો રેઢિયા
ઢોર એમ કયો નહીં,
રેઢિયા ઢોર રખડે જો.
ત્યાં હું રેડિયર ઢોર લઈ જઈશ તમને. અમારે છે ને આ મગજમારી થઈ ગઈ છે ફૂલે ફૂલ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરશું. એવું તો
થોડોક ધીમે ધીમે બોલની.
તમને બધાને સમજાય છે ને, એવું તો આયલા કરશે. છે ને થોડીક ઉતાવળ છે. વાગી ગયા છે દસ, આઠ વાગ્યાનો ટાઈમ હતો, દસ વાગ્યા, બે કલાક મોડું થયું છે. અહીંયા જાય પછી ખબર પડે.
આમ જો અડધી કલાક આપણે આગળ છે, દસ વાગી ગયા છે. તો ફોન આવી ગયા, ફોન ઉપર ફોન આવે છે.
હાલો,
જોજો આગળ
એ હા, હમણાં અમે નીકળીએ જ છીએ.
જો આવી ગયો ને ફોન. હારો હવે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો એટલે તમને બહુ એટલે બહુ મજા આવશે. હાલો હવે ધન ધન ધન. તો ફેમિલી જો મસ્ત મજાના તૈયાર થઈને હવે એ પછી નીચે, અને વરસાદ આવે છે, શું કરવું કા?
હાલો, હવે આવે.
આ બધાને તોય જવું છે.
આજે પલળતા પલળતા ગાડી આવે,
જો જો વરસાદ આવે છે આ જોરદાર. જો આ પલળતા પલળતા એમ
જાવું તો પડશે ને. પલળતા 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 પલળતા, પણ સવાર દીનો વરસાદ એક ધારો છે. આવું હોય કે નવરાત્રીમાં?
આ ખેલૈયો જો ખેલૈયો ખેલૈયો કે આની કરતા હવે નથી જવા.
મેન ખેલૈયો છે મારો, મેન
હજુ ઓલા નાના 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 ખેલૈયા તો આગળ આવવાના છે.
હા, નીતા નીચે આવે છે.
જો તમે આગળ આગળ. હવે જો મારા પપ્પા આવી ગયા. કેટલા વાગ્યા ખબર? સાડા દસ વાગ્યા આવ્યા. કાલે નાઇટમાં ગયા હતા, કાલે રાતે સાત વાગ્યાના ગયા, અત્યારે દસ સાડા દસ વાગ્યા અત્યારે આવ્યા.
એ તો
તમે કેમ મોડું કર્યું?
એટલે મેનેજર હોઈ ગયા હતા ઘેરે જઈને.
લ્યો, અડધી રજા તો આમને વહી ગઈ તમારે.
હીરા બસો બસો પાસે હતા. પછી શું કરે હવે, કઈક જમા તો કરાવવા પડે.
આ શું લેતા આવ્યા
આ તો છે ટિફિન એવું છે.
છે? નાઇટ ડ્રેસ આપ્યો તો હું છું
નાઇટ ડ્રેસ મજા નથી, એને કાલ સીવી દે.
છે કા તે હારો હાલો
એ પાછા સુરાભાઈ ને આવ્યા નાઇટ ડ્રેસ સીવરાવો તો એની વાર ખોટું થઈ જાય.
મારો દાદા મારો.
છે.
હા, તારો બાપ દીકરો દાદા દીકરી જોઈને.
ના વરસાદના પલળતા પલળતા આવી ગયા છે. જો વરસાદ કેવો છે, જો જોરદાર વરસાદ છે અને પલળતા પલળતા આવી ગયા. બહુ મસ્ત છે, જોરદાર. જો કાંઈ ઘટે એમ નથી. જો આ ક્રિકેટ ગ્રાઉન્ડ છે ને આખું પેક છે, એટલે બહુ એટલે બહુ મજા આવી જાય એમ છે. આ લોકો જો અહીંયા ઊભા છે બધા. જો કાકા જીતી ભલે કાંઈ ઘટે નહીં. જો હવે જો પ્રિન્સિપલ મેમ મળી ગયા છે. જો ક્યારના જોતા હતા. જે ખેલૈયા વિનર થાય, વાલી કે સ્ટુડન્ટ, એના માટે જો ટ્રોફી છે. જો ટ્રોફીનું આયોજન કરેલું છે. જો અહીંયા બધે ટ્રોફી ગોઠવેલી છે, મસ્ત બધે ટ્રોફી છે. જે વિનર થાય, વાલી થાય કે સ્ટુડન્ટ થાય, એ બધા જે વિનર થાય ને એને ટ્રોફી દેવામાં આવશે. અને અત્યારે એક મિનિટનો બ્રેક પડ્યો છે, તો ઘડીક બધા આરામ કરી લે, પાણી બાણી પી લે, પછી પાછું ફરી વાર સ્ટાર્ટ કરી દે. હવે જો અહીં ટીટોળાની બૂમ પાડે છે. જો આ સર છે, જો કાંઈ ઘટે નહીં હો.
જોરદાર અને મસ્ત લે છે. જો જય જય ફેમિલી, કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, પણ વરસાદ એટલો જોશથી આવે છે ને, જો તમે હવે આમાં ઘરે કેવી રીતના જવું? જો બધા એ રીતના હલવાના છે અને આ ક્રિકેટ ગ્રાઉન્ડ છે ને આવડું આ એ હવે ખાલી કરવાનું છે. પણ આમ જો આ બધા હવે अब घर पे कैसे जाओगे बारिश में?
હો સાહેબ,
घर पे कैसे जाओगे बारिश में?
Car car car.
Car लेके? अरे भाई इनके पास तो कार है, वो कार लेके चले जाएंगे. એટલે આપણે તો હવે શું કરવાનું હવે અહીંયા? તો આ ગ્રાઉન્ડ છે હવે ખાલી કરી દેવાનું છે અને વરસાદ કઈ રહેવાનું નામ લેતો નથી. અને આ બધા જો અહીંયા બેઠા છે, બેઠા છે ને, નથી જવાનું.
આ વરસાદ કેમ જાવ, કેટલો વરસાદ છે એમ એક કલાકથી વરહે એક રાત.
બહુ એટલે બહુ વરસાદ છે, સવાર દિવસનો આવીને આવી રીતના ચાલુ છે.
આ પૈસે જ આપે, આ બારીશ વાળી આ પૈસે જ આપે.
ઓવર ક્યાં કરે છે?
हाँ सर, आप भी तो सर हमें भी बताएंगे।
વાહ.
તો જો આપણે અહીં ઊભા રહી ગયા છે ગ્રાઉન્ડ ની બહાર, પાછળ બધું ગ્રાઉન્ડ છે અને વરસાદ થોડો ધીમો પડી ગયો છે. ફેન પપ્પા ગયા છે ગાડી લેવા, હમણાં ગાડી લઈને આવે એટલે આપણે વયા જાય. નેતાની તો નીકળી ગયા છે અને રિક્ષામાં જવાનું હતું એટલે એ નીકળી ગઈ. છત્રી લઈને આવ્યા હતા અને છત્રી નહોતા લાવ્યા, કાંઈ રેનકોટ નથી લાવ્યા, છત્રી નથી લાવ્યા, આમને આવ્યા. જો અહીંયા છે પાર્કિંગ, તો એ પાર્કિંગમાં ગાડી લેવા ગયા છે. વરસાદ જોવો તમે, કેટલું પાણી ભરાઈ ગયું છે નકરું, અને ગ્રાઉન્ડ આખું ખાલી થઈ ગયું છે. હમણાં બધા રમતા હતા, થઈ ગયું ખાલી બધું. જે નથી જવાનું એ લોકો બધા બેઠા છે અને જવાનું હતું એ લોકો વૈયા ગયા છે. હમણાં ફેનિલ ગાડી લઈને આવે એટલે આપણે નીકળ. તો જો ફેનિલના પપ્પા અને ફેનિલ ગાડી લઈને આવી ગયા છે. આપણે ત્યાં સુધી હાલીને જવું પડશે. જ્યાં પાણી છે, પાણીમાંથી હાલતા હાલતા વૈયા જાય કા. તો હાલો હવે જઈએ આપણે. ભાઈ ગાડી લઈને ઉભા રહી ગયા અને હું નથી અંતા હાલતા હાલતા વૈયા. ઘણો આમ ધીમો પડી ગયો છે વરસાદ, તો ફટાફટ ઘેરે પૂગી જાય આપણે. ગાડી છે એટલે વાંધો નહીં, જલ્દી જલ્દી વૈયા જાવ એમ. તો નીકળવું ને હવે?
હા હો.
હા તે હારું, હાલો હવે હવે જઈ ઘરે આપણે. તો જો આપણને નીતાની મળી ગયા ને તો છોકરાને બધાને ગાડીમાં જવા દીધા, એ બધા ગાડીમાં વૈયા ગયા છે. વરસાદ શરૂ જ છે. અમારે બેયને હવે રિક્ષામાં જવાનું છે. રિક્ષા જઈ મળે તે હાસુ, નકર ધીમા ધીમા હેલા જાય.
હાલવાનું છે.
આવ્યા કેટલામાં?
આવ્યા તો ઈશમાં અત્યારે જવાનું તો ફોર
જવાના સો રૂપિયા કે છે, કારણ કે વરસાદના કારણે વરસાદ જ એટલો છે કે નહીં, એટલે સ્પેશિયલ રિક્ષા બાંધવી પડે.
આવવામાં તો.
આપણે ધીમે ધીમે થોડા સુધી હેલા જાવ, રિક્ષા તો જાય જ છે. આપણે રિક્ષા મળશે ને એટલે રિક્ષામાં બેસી જાવ આપણે. થોડાક હેરાન તો થયા પણ મજા આવી કા ગરબા લેવાની. ભૂખ લાગી છે, નાસ્તો આવે તો કરી લઈ, પણ નાસ્તો ક્યાંય આવતો નથી. ધીમે ધીમે જો હાલ્યા જઈએ આપણે. તો મસ્ત કેટલું પાણી ભરાઈ ગયું. તો આગળ છોકરીઓ જાય છે અને જો રિક્ષા જાય છે અહીંથી રિક્ષામાં પૂછી લેવું આપણે કેટલા લે એમ, બેસી જાવું પછી.
હારું ફેમિલી, હવે જો ઘરે પહોંચી ગયા છે અને જો આ લોકો જાય છે ઘેરે. હવે
અમે હાલીને આવ્યા હો, તઈ કઈ નઈ, અહીંયા પાછળ જ હાલીને વહી.
હાલીને આવ્યા. આપણે ક્યાં આઘું છે? અહીંયા નજીક છે. ટાટા,
ટાટા.
ઘર ભેગો થાની જાની.
તમે જાવ ને, તમે પેલા તમારું ઘર.
આ રહ્યો અમારો ઘર.
અમારું ઘર પેલા આવી ગયું છે કે તમે પેલા જાઓ તમારી ઘેરે. હારો હાલો હવે જઈએ ઘેરે, થાકી ગયા છીએ. હાલો તો હારું ફેમિલી, જો આપણે હવે રાસ ગરબા મસ્ત મજાના લઈને આવી ગયા છીએ ઘરે અને થોડાક થાકી ગયા છીએ, કેમ કે કાલ રાતે એક વાગ્યા સુધી લીધો તો આ સવારથી બપોર સુધી અત્યારે લીધો. અને શું કરશો તું
દીવાની વાઈટ કાઢવું, અખંડ દીવો હોય કે ને એટલે વાઈટ આપણે બે ત્રણ કલાકે બે ત્રણ કલાકે કાઢવી પડે. હવાર હરખો કર્યો છે પાછો હરખો કરી નાખો તો થઈ ગયો એમ. ખાલી ફૂલ હોય ને ફૂલ ઉપરથી પાડવું પડે એમ.
છે? અને તું ભાઈ રાસ ગરબા લીધા તા? કેવા લીધા તા? હે બોલ તો ખરો, કેવા રાસ ગરબા લીધા તા?
મતીના.
કેવા બતાય તો મને, કેવા લીધા તા બતાય તો અહીંયા લેતો.
લેની હરખું લેની.
એમ
તે લીધા તા બેન?
હા હા હા.
હે, મજા આવી?
લીધો તો
ટેટુડો લીધો તો?
ઓકુડો ટેટુડો.
અરે વાહ. તો સારું ફેમિલી, જો આવી રીતના છે. અને હવે છે ને આપણે તો રવિવાર રહ્યા છે, બે રહ્યા છે ઉપવાસ કા, તો હવે ફરાળ કરી લઈ કાંઈ એકટાણું કરી લઈ, હવે એવું કાંઈક કરી લઈએ. તો હવે આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.